સરકાર દ્વારા આદેશ બાદ ગેમ ઝોન ખોલવા પરમિશન. વડોદરામાં સીલ મારેલા ગેમ ઝોન ખોલાવવા સંચાલકો મ્યુનિસિપલ કમિશનર કચેરીએ પહોંચ્યા. રાજકોટમાં સર્જાયેલા ગેમ ઝોન દુર્ઘટના બાદ રાજ્ય સરકાર એક્શનમાં આવી હતી. આ ઘટના બાદ વડોદરા શહેરનું વહીવટીતંત્ર પણ રાતોરાત જાગ્યું હતું અને તમામ ગેમ ઝોન બંધ કરાવાયા હતા. તમામ પ્રકારની ચકાસણી અને ક્ષતિના કારણે બંધ કરાયેલા ગેમ ઝોન સંચાલકો ગઈકાલે મ્યુનિસિપલ કમિશનર કચેરીએ પહોંચ્યા હતા અને ગેમ ઝોન ઝડપી ખોલે તે માટે રજૂઆત કરી હતી. આ અંગે વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ જણાવ્યું હતું કે સંચાલકો ગેમ ઝોન ચાલુ થાય તેવી રજૂઆત કરવા માટે આવ્યા હતા. અમે તેઓની અગાઉ થયેલી ચકાસણી દરમિયાન આપેલી નોટ અનુસંધાને રિપોર્ટ અને ક્ષતિ દૂર કરવા જણાવ્યું હતું. આ ચકાસણી દરમિયાન અમે આ તમામ ગેમ ઝોન બંધ કરાવ્યા હતા. તે દરમિયાન કેટલીક બાબતોની સમજ આપવામાં આવી હતી અને કેટલાક સંચાલકોએ રિપ્લાય પણ આપ્યા છે. અમે ભેગા મળી અને એક ટીમ બનાવી છે, જેમાં ફાયર સાથે અન્ય તમામ બાબતોની ચકાસણી પણ કરવામાં આવશે. ફાયર એનઓસીને લગતી તમામ બાબતોની તલસ્પર્શી ચકાસણી કરવામાં આવશે અને ત્યારબાદ ગેમ ઝોન શરૂ કરાશે કે કેમ અને ક્યારે કરાશે તે અંગે યોગ્ય નિર્ણય લેવામાં આવશે.
રાજકોટની જે દુર્ઘટના દર્દનાક બની એની પહેલાં પણ અમે ફન બ્લાસ્ટ, પછી સર્કસ, વાતાપી વન્ડરલેન્ડ એ બધાના ઇન્સ્પેક્શનો પહેલાં કરાવીને બંધ કરાવેલા જ હતા. એ પછી પણ અમે જેટલા પણ ગેમિંગ ઝોન હતા, 16 જેટલા, એ બધાનું ઇન્સ્પેક્શન કરાવ્યું, એની ઇન્સ્પેક્શન not generate કરી અને એમને ઇન્સ્પેક્શન not આપી છે. ઘણા એમનો રિપ્લાય પણ આપ્યો છે, અમુકનો બાકી છે. તેમ એમને આજે સમજ આપી છે કે એમનો રિપ્લાય કરે. એટલે અમે એક કોમ્પ્રિહેન્સિવ ઇન્સ્પેક્શન જે તે વખતે કરેલું છે.
સર, મોલની અંદર
ફાયર એનઓસી જોવાતી હતી, હવે એનું ઇલેક્ટ્રિકલ ગેજ
એટલે બધી આખી ટીમ બનાવીને અમે ઇન્સ્પેક્શન કરેલું હતું. ફાયરની સાથોસાથ એનો ઇલેક્ટ્રિક લોડ, એના સેફ્ટીના સાધનો, એમના રસ્તા બે છે કે નહીં, સાઇનેજીસ છે કે નહીં, ફાયર એનઓસીની જે બધી આનુષંગિક બાબત છે એની તલસ્પર્શી અમે ઇન્સ્પેક્શન એ વખતે કરેલું અને એની જ ઇન્સ્પેક્શન not અમે આપી હતી. અમુકનો રિપ્લાય આવ્યો છે, અમુકનો બાકી.